જીકે મન chehar ના મળવા નહીં આયા ચોજ્યા રાણો સ્વભાવ મારે ભગવાન મારે પળ મન સોપડો હાલ છે એટલું જ વાંચ્યું ભજનું નહીં બોલું. દુનિયા મારા રાતિયા હેડે પણ મકાઈ ચોક ભેટો કોણ ચોક મકાઈ નો ભેગા થાવ મારો ભગવાન કે
પુરાણો ને ગુંદરે હાચું હાચું માડી હાચું
હાલ પેલા મારે પળ મન ભગવાન જે
હાચું માડી.
તમે જપી બેલો જપી નાખ.
આ ચોક ભરવાતી રસની પાઘડી મારો ભગવાન બંધાવે. આવો મારો ભગવાન કે છે, આવો મારો પળનો ભગવાન કે છે. લો માથાની પાગ પરંપરા માત્ર ખાયો હો પાવે હોન મજા પૂછું આવનાર મહેમાનો મજા. અરે રાજનો ભે ઢાળિયા લઈને આવી આગળના ભાગમાં મંચો ભેંસો મળે. અરે કદાચ મારા ભગવાન નો ભૂલો તો એક ચોથી પેઢીએ દાદીએ ચોક માતા ભેળી થાય. એ મારા જેવું ડોકરીનું નામ પડે આવું બધા બધા મોગળાયા. હે મારો ભગવાન મજા કે છે, મારો પળનો ભગવાન મજા કે છે. હાલ રાવણ મજા કરું છું.
શૈલા જમણી જો હાચું હાચું
હે રાજન ઓળખાણ કદાચ મારે મારે આવી હું હા ગુજરાતમાં રૂપશે ભગતની માતા હું આવું યાદ રહ્યા માટે બોલતે એવું હજાય રાવણ હજાય સ્ટેજ પર રણીને માર કેવું ન પડે રાજન ગાવ.
હાલો મસાલા.
હે સવાળો હોલ મજા છો મારો પળનો ભગવાન મજા કે છે. રમેશભાઈ ભગવાન ખૂબ મજા કે છે. રાવણો સ્વભાવ મારો પળનો રામ ખૂબ મજા કે છે. એવો ભાવ લઈને આવ્યા છો એવો ભાવ.
બેરો પૂરો કરશે રાવણ.
ભાઈ ભાઈ.
કદાચ રાજનભાઈ હજી ભગવાન તો મને ઓગળો ન ભૂલવા જતો હોય. જીક્યા વેણની વાટ જોઉં છું તમારી, તમારી બહેન આશી આલો છું
ફોન ન ઉપાડે.
કે જીકે મારો ભગવાન બધા કે છે આ પરપૂટ કરી છે, જાતો જાત લઈને ભગવાનને દ્વારે તો સોપડે ન મંડાવું, મારું નામ માતા નહીં. આ ટાટા તો ખરો પણ દર્શન ગઢ કહેવાય. આમાં મન ચોક દેવગતિ નો વેણ લાગે અને આ બોલથી નામ પડ્યું, આવું કોઈ બને કે દુબળી ગળા હતી અને કોક ચેતના વારના થઈ ગયા અને ભગવાન મંડાઈ ગયા. આવો મારો ભગવાન વાવડે, તો ઉગતા ધોરમા કોક ગોડું વાવડે, તો સૂરજ ગમે ભગવાન વાવડે, જીકે બને ન બનાય. જીકે તારે મારે હાથે ઓળખાણ કરતે રાજન ગાઓ મારા ભગવાન પગદાલ લીધે
મારી હિસાબનો આંકડા છોડેલી જમીન હાચી, તારું વેણ હાચું દેરાયા હો. મારી રૂપસી ભગતની અરર વાજે દુધવાના શ્યામાળે નિશાન રાખનાર હો.
તમે હાજર નતા, એક વેણ બોલી જાય કે આ અવસર હાજર મારા ચહેરના રૂપે આ મંડપે બેઠો છું.
આસ્તે નાખવે ઘણા ના નાખતો તો.
હે જો હજે જો ઓળખાણ થતી હોય, આજ જો માતા મન મળતી હોય, મારો ભગવાન તો કદાચ મન નામ ન ભૂલવા જતો.
તો ચોક લોઢાની માતા, લોઢાની માતા પૂજતા હશો તો કદાચ મારા ભગવાન ખબર નહીં, પણ રાવણ એમ થશે માઈક આયા એટલે કદાચ ખબર હશે, લઈ જા નહીં ચાલો. લોઢાની માતા અંજા જો ધર્મેલા અંજો તમે કર્મ નામ પડે આવો જો બાઈના ધમનો ભાઈ બેન કરેલો હોય તો ભગતની માતાના એક દાડા આવો લેખને બંધાયેલ મારો
લોઢાવાળાની માં બેન કરેલ છે, લોઢાની ચેહર વાળા.
હા, પાકો પાકો લાખ નો વેણ ભાઈ.
સાચી વાત, લાખનું કરોડનું વેણ
હાચું ભાઈ, હાચું હાચું ભાઈ, લાખ નો વેણ તારું.
હોતી હો ભાઈ. તું આ તો ઊંડું હતું પાછું, એમ લડાઈ એમ નતું.
આજે તો આવતો મારો ભગવાન તો કદાચ હવે બે શબ્દ રાવણ બોલવા દીધો.
ખમા ભાઈ. હા માં
ગે હો મારી અંતરના તેડા સમય વેળાની વાતો જરાયા હો. કેસરજીનો સમય નબળો આઈના હું ચેહર નબળી હોતી નહીં જરા. મોડું થા, વેલું થા, દુઃખ આવશે, વખો આવશે, હું ચેહર આયા વના નહીં રૂ રોમ હો.
ભગત ને માતા સહી કરી આલ્યો, આવું બોલે રાવણે બોલે દઉં છું.
એક આઈ લાય નોકરી લાય ભાઈ, બીજો ભડામ
સો ટકા સહી કરી આલ્યો, એવું વેળાએ ભગવાન લઈને બોલો છો.
હાચું માડે હાચું કરી ભાઈ.
અને એક દાડો મારા દા પડે આ સહી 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 આમાં ફેરફાર નહીં રાવણું. હે રાવણું, મો દુધવા રૂપસી વીરધણી માતા છું.
સાચું માં.
મારો બોલેલો ઓગણી વીસ નવો
વિશ્વાસ છે.
ભાવ એને રાવણ ભાવ ને સધાવવાનું કોઈ બનતું નહીં રાવણ.
ખમા ભાઈ, વિશ્વાસ છે.
આટલો ઉજાગરો કરે છે માણસ, કોઈનો શું ભાવ છે, કોઈનો શું ભાવ છે રાવણ.
ખમા ભાઈ,
જેને ગણતરી ભાગે ને જેમ દેવગતિ બેહે એના માટે તો સોનાના અક્ષર છે રાવણ, અને બીજા ઉજાગરા છે રાવણ.
ખમા ભાઈ, ખમા ભાઈ. હા માડી લાખ નો વેણ ભાઈ તારો.
એટલે ઉજાગરા માણસ મરતો હોય ભોગા નથી. ચોવીસ કલાકના ઉજાગરા હોય.
ખમાભાઈ.
રેડી એટલે આવે દેશી રેડી કે રેડી કઈ દૂધવાની ચેહરની દેશી રેડી આવે છે.
દેશી કે દેશી દુધણ ચેહરની કરી. રૂપસી ભોપા, રૂપસી ભોપાની ભગતની માતા.
મારી રૂપસી ભગતની માતા આવજે, પાવળિયા જડી નોખજે.
ખમા ચેહર.
હવે કોકડો બોલવો છે, બનતો હોય તો હા કીધો, ન બનતો હોય ના કીધો, ન બનતો હોય તો
બોલ બોલ ભાઈ બોલ.
મારા ભગવાનના સોપડા છે, સોનો ઓકળો વાવડા, પણ ભગવાનના ન ગમી પોસ નો કેવડાવું બને જ ન બને.
સમજ્યો નહીં એમાં.
ભગવાનના સોપડા વાંચવાનું સોનો ઓકળો વાવડાય, પણ એ ન ગમ્યું હાલ પોસનો.
હા,
હાચો હાચો
હાચું માં.
સાચી વાત છે. હા ભાઈ, વાત થયો.
સાચો માડે સાચો.
ચાર ભાઈ ને બેન પાવળીઓ વગાડેલો.
ખમા ભાઈ.
ઓ વિષ્ણુ.
ચેહર મળે.
સોનો આકડો હાસો દેરા, ભગવાન ગમ્યું એ કરું રાખડીની બોધનાર ભગવાન ના ઘેર જતી રહી. ચેહરજીને દુઃખ બહુ ટેકા કર્યા હોય એ સુખ જોવાનો રે એના કાઠું લાગે.